હે આપણું ગણેશ બેન્ડ વાગે રે, ચાંગડી ચાંગ ચાંગ, આપણું ગણેશ બેન્ડ વાગે રે, એક નંબર વન.
તો હેલો મારું યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં હશો ને મિત્રો?
પછી હેરો લઈને ગયા તો તને ચાડો પડેલો.
હું પણ મજામાં છું. અને અત્યારે આપણે છે લગ્નમાં, કઈ બાંડીબાર, બાંડીબાર કેલા
બાકી ફળી લા.
કી ફળ્યો?
સગુન મને સારું યાદ રહી ગયું.
સગુણ.
સગુણ ફળ્યું. તો મિત્રો આપણે લગ્નમાં છીએ, આજે લગ્ન છે મતલબમાં.
અરે
તો આપણી સાથે બધા એ બધા સાથે મિત્ર છે,
આપણી સાથે મેહુલ છે.
એ મારા ઘર આવજો કોઈના ની
વિજય રાઠવા છે. અને બ્લોગમાં મિત્રો બધા એનું મતલબ આ વિડીયોને સ્કીપ ના કરતા, ખૂબ મજા આવશે. આપણે બધા કલાકારો આવી ગયા છે, એટલે મુલાકાત કરાવું તમને, પછી આગળ પછી પાછો ઝલક સંભળાવું. અને આ બાજુ છે આપણે કંઈક
એકદમ વાયરલ.
આવતારો આવતારો
આવી ગયા.
નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં છો? અમે પણ મજામાં છીએ. તો આજે ગણેશ બેન્ડના સથવારે અમે અહીંયા આપણે શું ગામ છે રણજીતભાઈ?
બાંડી બાર
બાંડીબાર, બાંડીબાર ગામની અંદર છીએ અને આ બ્લોક આવશે ચેનલ ઉપર, તો ખૂબ મજા આવવાની છે. તો અમારા રણજીતભાઈને થોડોક સપોર્ટ કરજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ આગળ જે બાળતે દબાવજો, એટલે મુદલ વાત કેવું કે આગળ
ફોન કરી પેલું લગન
અને
વધી શકે એમ. અને અમારે ગુલાબભાઈ, આ તો અમારા જીગરજાન કહેવાય.
જો મિત્રો હાજે લાડવા ખાધા હતા એ ગોળ, જેને પણ ગોળ ખાવા એ કોમેન્ટ કરજો, બરાબર છે મિત્રો?
ગોળ ગોળ લાડવા કહેવાય, લાડવા.
લાડવા આપણી ગમી સંસ્કૃતિ પ્રમાણે મિત્રો આ બાજુ એટલા બધા ખતરનાક રમે છે ને, તો મિત્રો બહુ
રમેશ ભૂકા કાઢે વાત જવા દો તમે.
વાહ
ખતરનાક. તો અમે કઈ ગોળ ખાય ને કાંઠા રહીએ તો કઈ ગાવાની મજા
હા,
આવે
આ આપણું ગ્રુપ કઈ છે? ગ્રુપ આવે ને યાર પાછળ.
ગ્રુપ.
અરે આવજો ને. એ સાગર, આમ આવે ને યાર.
વિજય રાઠવા હાજર થયા.
યાર.
જો આપણું ગ્રુપ છે. આ તમે શૈલેષભાઈ આવે ને યાર ફટોફટ.
આવો આવો ને રહી જશો પાછા.
રહી જશો યાર, રહી જવાય.
આપણે આ છે ગણેશ ગ્રુપ,
આ ગણેશ ગ્રુપ,
અને
અને આપણે ગણેશ ગ્રુપ અને
આ બધા ભાઈઓનો સથવારો મળે છે અને બધું ઓકે ચાલે છે. અને તમે આગળ બધું પહોંચાડજો ને જે ભાડે દબાવજો ટપાટપ, એટલે આગળ ચાલે.
આપણે ગણેશ ગ્રુપ માટે એક ગીત થઈ જાય, એક
હે
એક ગીત થઈ જાય.
ગીત થઈ જાય મતલબ આ ગણેશ ગ્રુપ માટે.
ગ્રુપ માટે ખાલી આપણે ગોળ ખાવા કરો
ગોળ નહીં, ગોળ કાશે ને તો પાછું ગીત નહીં
કઈ ના.
તો આપણે ગીત ગવડાય છીએ હવે.
હે આપણું ગણેશ બેન્ડ વાગે રે, ચાંગડી ચાંગ ચાંગ, આપણું ગણેશ બેન્ડ વાગે રે, એક નંબર વન, એમાં ગુલાબ બારીયા આવે રે, એક નંબર વન, એમાં Ranjit Baria આવે રે, એક નંબર વન, મારું ગણેશ ગ્રુપ આવે રે, એક નંબર વન.
તો મિત્રો
ભલે ભલે બાપો.
હા મોજ હા.
હવે આપણે બેન્ડ સ્ટાર્ટ કરવાના છીએ અને મોજ તમને થોડી ઘણી ઝલક બતાવું. ઝલક તો આવતી જ રહેશે આ ચેનલ પર, તો બન્યા રહેજો બ્લોગમાં.
તો મિત્રો, જોઈ શકો છો, આપણે જોરદાર ઓંબાના છાયડે બેન્ટ આપણું લાગી ગયું છે, પણ હજુ તડકો આવે છે, મતલબમાં હજુ છાયડો નથી આવ્યો.
મજા આવશે, આવી ગયા છે. કેમ છો? ચા આવી ગઈ?
શું કેવું ભૂપતભાઈ?
બરાબર છે, થોડો થોડોક તડકો
ચા આવી ગઈ? ચા આવી ગઈ?
ભૂપતભાઈ પણ
લાગે છે, પણ હવે બધું વેઠવું તો પડશે, વેઠ્યા વગર તો ચાલે જ નહીં મુદલ વાત.
જોરદાર ખુરશીમાં લો.
કેમ કે આપણે છોયો જ જો જો કરીએ તો તોપ ક્યારે આપણે જોવા
તો મિત્રો, થોડી ઘણી કષ્ટી પણ વેઠવા પડે આપણે ધંધા માટે કોઈ પણ.
વેઠવા પડે.
હું કેવું વિજયભાઈ? ઓ જોરદાર બે જણ માર થાય ઓ. એટલે ભૂક્કા તોડ.
ભૂકા તોડ બે કે વિજયભાઈ
અને ઓંબાની કેરીઓ લાગેલી છે પણ ઓછી છે, અલગ અલગ ઘોડિયા ઘોડિયા.
ઝૂમ કરીને બતાવી તમને દેખાય ને એટલે.
હા, ઝુમકા ઝુમકા આ બાજુ આમ લાગેલી છે મિત્રો.
તો આપણે ચા આવી ગઈ ફાઇનલ, બરાબર? હા, ચા આવી ગઈ અને હવે આપણે ચાલો ચા પી લઈએ.
અને ચા પણ આવી ગઈ છે. આપણે
શું કેવું છે ભાઈ તમારું?
ચા પીને આપણે સ્ટાર્ટ કરશું.
ચા પીવાનું શું કેવું છે? ચા પીવાના છે ને?
ચાય વાલે.
તો મિત્રો, એક બાજુ ગુલાબ બારિયાના તળી પડે બ્લોગમાં અને એક બાજુ મારે તળી પડે. હવે તમે કોમેન્ટ કરો, જોઈ શકો છો.
વાહ મિત્રો, હા
હોમ હોમા કે બે જણા પેલા બતાવ તો અહીં જવા દે ગુલાબભાઈ
એક બાજુ
મારે ચા પીવી હોય તો ઉપર ચડવું પડે.
અહીં તો ફેરવ.
હા મિત્રો, બે બાજુ છે, તમે જોવો. અને આવો બ્લોગ તમે પહેલી વાર આવ્યો હશે. આટલા બધા બ્લોગ આવ્યા હશે આપણા, પણ રણજીત બારિયા બ્લોગ પણ ખતરનાક ચાલે છે. 1000 ઉપર સબસ્ક્રાઇબ થઈ ગઈ છે, બરાબર?
તો તમારો જેવો સપોર્ટ છે મિત્રો, સપોર્ટ કરતા રહેજો.
રણજીત બારિયા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
બાકી નવું નવું તમારા માટે લાવતો
આપણે બી
અને આ બધા ચા પિયા
રહીશ.
કંઈક નવું લાવીએ છીએ.
છે ને, ચા પિયા ઉપર આવે.
ચા આવી ગઈ છે તમે જો.
ચા પણ આવી ગઈ છે, તો આપણે ચા પીને સ્ટાર્ટ કરીશું.
ઓહો, ગિલાસ કઈ હેઠા પડ્યા ભાઈ. બસ કન્ટેન્ટ બને રહીશું, કેટલી મોજ થાય તમને બતાવીએ.
જીવતા હોય તો બોલજો, અરે નહીં તો હોકારો દેશે હાર, નહીં તો હોકારો દેશે હાર. એ ઢેલડી બેટી છે પરદેશમાં.